તમે સાંભળી રહ્યા છો Bhakti Puran. શું આ જન્મના કર્મોનું ફળ આ જ જન્મમાં મળે છે? જો હા, તો પૂર્વજન્મના કર્મોનું ફળ શું થાય છે અને પૂર્વજન્મના કર્મોનું ફળ કોને અને ક્યારે મળે છે? નમસ્કાર પ્રિય મિત્રો, કર્મ અને ફળ માણસના જીવનની ક્રિયાઓ મુજબ હોય છે અને આ એક એવું ચક્ર છે જે ક્યારેય અટકતું નથી. આપણો પૂર્વજન્મ ક્યારે, ક્યાં અને કેવો હતો તે કદાચ જાય કોઈને ખબર હોય છે. જ્યારે કોઈનો જન્મ થાય છે તો તે એક બાળકના રૂપમાં હોય છે અને જ્યારે તે મોટો થાય છે ત્યારે સંસારના માયાજાળમાં ફસાઈ જાય છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે લોકો ફરિયાદ કરતા હોય છે કે અમે કોઈનું શું બગાડ્યું છે તો અમને કેમ દુઃખ મળે છે? માણસના કર્મોનું ફળ તેના જીવનના આધાર મુજબ હોય છે. તો પુનર્જન્મ શું છે અને શું આપણે ખરેખર આપણા પૂર્વજોનું અનુસરણ કરીએ છીએ? ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને આ વાત ખૂબ જ ઊંડાણથી સમજાવી હતી કે લોકોને તેમના કર્મોનું ફળ હંમેશા મળે છે, પછી તે મોડું મળે પણ મળે તો છે જ. તમે તમારા જીવનમાં અનુભવ કર્યો હશે કે જે લોકો સારા કર્મ કરે છે તે પરેશાન રહે છે, દુઃખી રહે છે, જ્યારે જે ખરાબ કર્મ કરે છે, ખોટું બોલે છે તે ખુશીથી રહેતા હોય છે. સારા કર્મ કરવાવાળા પરેશાન થાય છે કે આખેર આવું કેમ છે, શું ભગવાનને ન્યાય કરતા નથી આવડતું? જ્યારે જે અધર્મના રસ્તે છે તે ખુશ છે અને જિંદગીની મજા માણી રહ્યા છે. જો તમારા મનમાં પણ આ સવાલ આવ્યો છે તો આજે અમે તમને તેનો જવાબ આપીશું. આ જવાબ એ છે જે ભગવદ્ ગીતામાં લખ્યો છે અને જે શ્રી કૃષ્ણે અર્જુનને આપ્યો હતો. ભગવદ્ ગીતામાં વર્ણવેલી કથા મુજબ જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ મુશ્કેલી થતી કે કોઈ ધર્મ સંકટ આવતું તો તે તરત જ ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચી જતા હતા, કારણ કે તેમને ખબર હતી કે સાચું માર્ગદર્શન ત્યાં જ મળશે. એકવારની વાત છે, અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને આવીને કહ્યું કે તે મુશ્કેલીમાં છે અને તેનો જવાબ જોઈએ છે. શ્રી કૃષ્ણે હસીને પૂછ્યું કે શું સવાલ છે પાર્થ? અર્જુને કહ્યું, મારે એ જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ જ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશહાલ દેખાય છે? અને શું પુનર્જન્મમાં પણ પાછલા કામોનું ફળ મળે છે? અર્જુનના મોઢેથી આવી વાતો સાંભળીને શ્રી કૃષ્ણ મલકાયા અને કહ્યું કે માણસ જેવું વિચારે છે અને અનુભવે છે એવું કંઈ નથી હોતું, પરંતુ અજ્ઞાનતાના કારણે તે સત્ય નથી સમજી શકતો. માણસની દ્રષ્ટિ ટૂંકી છે, તે માત્ર આજનું જુએ છે, પણ ઈશ્વર તો આવતા જન્મોનું પણ જાણે છે. અર્જુનના સવાલ પર શ્રીકૃષ્ણે શું કહ્યું તે વાત આપણે જાણીએ. જો તમે ભગવાન શ્રીકૃષ્ણની પવિત્ર વાતોને સાંભળવા અને સમજવા માંગતા હો તો આ વાત પૂરેપૂરી જાણજો, કારણ કે અહીં તમને એ જ્ઞાન મળશે જે બીજે ક્યાંય નહીં મળ્યું હોય. શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું, પાર્થ, મારે તને એક વાર્તા સંભળાવવી છે. તેને સાંભળીને તું સમજી જઈશ કે દરેક જીવને તેના કર્મના હિસાબે જ ફળ મળે છે. કુદરત દરેકને તક આપે છે. હવે તે માણસની ઈચ્છા પર આધાર રાખે છે કે તેને ધર્મનો રસ્તો પસંદ કરવો છે કે અધર્મનો.
કથા શરૂ કરતા શ્રીકૃષ્ણે કહ્યું કે એક રામનગરમાં બે પુરુષ રહેતા હતા. એક પુરુષ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્વ હતું. તે પૂજાપાઠમાં માનતો હતો.
તે દરરોજ નિયમિત મંદિર જતો હતો અને દાન ધર્મ પણ કરતો હતો. ગરીબોને મદદ કરતો હતો અને દરરોજ ભગવાનની પૂજા કરતો હતો. જ્યારે બીજો પુરુષ બિલકુલ અલગ હતો. તે દરરોજ મંદિર તો જતો હતો, પરંતુ પૂજા કરવા નહીં, પરંતુ મંદિરની બહારથી જૂતા ચપ્પલ ચોરવા અને લોકોના ખિસ્સા કાપવા. તેને દાન અને ધર્મ સાથે કોઈ લેવા દેવા ન હતા અને તેને ભગવાન પર જરા પણ વિશ્વાસ ન હતો. તે હંમેશા બધાનું ખરાબ જ ઈચ્છતો હતો. સમય વીતતો ગયો અને એક દિવસ ખૂબ જોરદાર વરસાદ પડી રહ્યો હતો. આ કારણે મંદિરમાં પૂજારી સિવાય કોઈ ન હતું. જ્યારે પેલા બીજા પુરુષને આ વાતની ખબર પડી તો તેણે કહ્યું કે આ સાચો મોકો છે મંદિરનું ધન ચોરવાનો. પંડિતથી નજર બચાવીને તેણે મંદિરનું બધું ધન ચોરી લીધું અને ત્યાંથી ભાગી ગયો. એ જ સમયે ધર્મકર્મમાં વિશ્વાસ રાખવાવાળો માણસ પણ પૂજા કરવા મંદિર પહોંચ્યો. કમનસીબે મંદિરના પૂજારીએ તેને ચોર સમજી લીધો અને બૂમો પાડવા લાગ્યા કે ચોર, ચોર, પકડો. ત્યાં લોકો ભેગા થઈ ગયા અને તેને ખૂબ માર્યો. બિચારો જે ભગવાનની ભક્તિ કરવા આવ્યો હતો તેને માર પડી. કોઈ રીતે તે બચતો બચાવતો ત્યાંથી નીકળ્યો તો કમનસીબે તેનો સાથ ત્યાં પણ ન છોડ્યો. મંદિરની બહાર તે એક ગાડી સાથે અથડાયો અને ઘાયલ થઈ ગયો, લોહી લુહાણ થઈ ગયો. તો રસ્તામાં તેની મુલાકાત પેલા પુરુષ સાથે થઈ જેણે મંદિરથી ધન ચોર્યું હતું. તેણે હસતા હસતા કહ્યું કે આજ તો મારું નસીબ ચમકી ગયું, એક સાથે આટલું બધું ધન મળી ગયું અને હું પકડાયો પણ નહીં. આ બધું જોઈને પેલા ભલા માણસને ખૂબ ખરાબ લાગ્યું. તેનું મન તૂટી ગયું અને તેણે પોતાના ઘરથી બધી ભગવાનની તસવીરો કાઢી નાખી અને ગુસ્સામાં કહ્યું કે ભક્તિનું આવું ફળ મળે છે. થોડા વર્ષો પછી બંને પુરુષોનું મૃત્યુ થઈ ગયું. મર્યા પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા અને ભલા માણસે પેલા બીજા પુરુષને જોયો તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે ક્રોધિત થઈને યમરાજને પૂછી જ લીધું કે હું તો હંમેશા સારા કર્મ કરતો હતો, દાનમાં વિશ્વાસ રાખતો હતો, તો પણ મને અપમાન અને દર્દ જ મળ્યું અને આ દુષ્ટ માણસને નોટોથી ભરેલી પોટલી. આખરે આવો ભેદભાવ કેમ? શું તમારા દરબારમાં પણ ન્યાય નથી? આના પર યમરાજે શાંતિથી કહ્યું કે દીકરા, તું ખોટું સમજી રહ્યો છે. તું જે જોઈ રહ્યો છે તે માત્ર અડધું સત્ય છે. જે દિવસે તારી ગાડી સાથે ટક્કર થઈ હતી તે દિવસ તારા જીવનનો છેલ્લો દિવસ હતો અને તારું મૃત્યુ નિશ્ચિત હતું. તને ફાંસીની સજા મળવાની હતી, પરંતુ તારા સારા કામોના કારણે તારું મૃત્યુ ફક્ત એક નાની ઈજામાં બદલાઈ ગયું અને તારો જીવ બચી ગયો. તું આ દુષ્ટ માણસ વિશે જાણવા માંગે છે? હકીકતમાં આના ભાગ્યમાં રાજયોગ હતો, તે રાજા બનવાનો હતો, પણ આના કુકર્મો અને અધર્મના કારણે તે ફક્ત એક નાની ધનની પોટલીમાં બદલાઈ ગયો અને તેનું ભાગ્ય ત્યાં જ પૂરું થઈ ગયું.
કથા સંભળાવ્યા પછી શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે પાર્થ, હવે તને તારા સવાલનો જવાબ મળી ગયો. એવું વિચારવું કે ભગવાન આપણા કર્મોને નથી જોતા તે બિલકુલ પણ સાચું નથી. ભગવાનની ન્યાય વ્યવસ્થા બહુ ઝીણી હોય છે. ભગવાન આપણને ક્યારે શું કયા રૂપમાં આપી રહ્યા છે તે માણસને સમજમાં નથી આવતું. પણ તમે સારા કર્મ કરતા રહો તો ભગવાનની કૃપા હંમેશા બનેલી રહે છે. એટલે માણસની ફરજ છે કે તે હંમેશા સારા કર્મ કરતો રહે, કારણ કે શ્રીકૃષ્ણે ગીતામાં પણ જણાવ્યું છે કે કોઈના દ્વારા કરાયેલું કર્મ નકામું નથી જતું, પછી તે સારું હોય કે ખરાબ, તે વ્યાજ સહિત પાછું મળે છે. ઘણા લોકો નાસ્તિક હોય છે, પછી તેમની સાથે એવું કંઈ થાય છે કે તેઓ ભગવાનમાં વિશ્વાસ કરવા લાગે છે.
મિત્રો, એક વારની વાત છે, એક મગન નામનો માણસ હતો. મગન માધવપુર ગામની એક નાની શેરીમાં રહેતો હતો. તે મેડિકલની દુકાન ચલાવતો હતો. આખી દુકાન પોતે સંભાળતો હતો, એટલે કઈ દવા ક્યાં રાખી છે તેને સારી રીતે ખબર હતી. તે પૂરી ઈમાનદારીથી પોતાનું કામ કરતો હતો. ગ્રાહકોને સાચી દવા સાચા ભાવે આપતો હતો. બધું સારું હોવા છતાં મગન નાસ્તિક હતો. ભગવાનમાં તેનો જરા પણ વિશ્વાસ ન હતો. તે કહેતો કે મહેનત હું કરું છું તો ભગવાન શું કામના? તે આખો દિવસ દુકાન પર કામ કરતો અને સાંજે પરિવાર સાથે સમય વિતાવતો હતો. તેને પત્તા રમવાનો શોખ હતો. જ્યારે પણ સમય મળે મિત્રો સાથે પત્તા રમવા બેસી જતો હતો. એક દિવસ તે દુકાન પર હતો ત્યારે થોડા મિત્રો આવ્યા અને ભારે વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. રાત થઈ ગઈ હતી, પરંતુ બધા વરસાદ બંધ થવાની રાહ જોઈ રહ્યા હતા. લાઇટ પણ ચાલી ગઈ હતી. ચારે બાજુ અંધારું હતું. બેઠા બેઠા શું કરે? વિચાર્યું કે મીણબત્તીના અજવાળામાં પત્તા જ રમી લઈએ. બધા પત્તામાં મગ્ન હતા ત્યારે એક બાળક દોડતું આવ્યું. તે પૂરી રીતે પલળી ગયો હતો અને ધ્રુજી રહ્યો હતો. તેણે ખિસ્સામાંથી દવાની એક ચિઠ્ઠી કાઢી અને મગન પાસે દવા માંગી. મગન રમતમાં મગ્ન હતો. તેણે પહેલીવારમાં તો ધ્યાન જ ન આપ્યું. ત્યારે બાળકે જોરથી અવાજ આપતા કહ્યું કે કાકા, મારી મા ખૂબ બીમાર છે. બધી દવાની દુકાનો બંધ થઈ ગઈ છે, એક તમારી દુકાન જ ખુલ્લી છે. તમે દવા આપશો તો મારી માનો જીવ બચી જશે. ભગવાન તમારું ભલું કરશે. મગને ચીડાઈને જગ્યા પરથી ઉઠી ચિઠ્ઠી જોઈ અને અંદાજથી દવાની એક શીશી ઉપાડીને તેને આપી દીધી. પૈસા કાપીને બાળકને પાછા આપી દીધા. બાળક દવા લઈને દોડતું જતું રહ્યું ત્યારે વરસાદ બંધ થઈ ગયો. મગનના મિત્રો ચાલ્યા ગયા અને મગન પણ દુકાન બંધ કરવા લાગ્યો. ત્યારે તેને ધ્યાન આવ્યું અને તેણે ચેક કર્યું કે અજવાળું ઓછું હોવાના કારણે તેણે ભૂલથી બાળકને ઉંદર મારવાની દવાની શીશી આપી દીધી છે.
મગનના હોશ ઉડી ગયા. તેનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું અને પગ નીચેથી જમીન સરકી ગઈ. તેની દસ વર્ષની નોકરીમાં આજ સુધી એવી ભૂલ ક્યારેય થઈ ન હતી. પેલા બાળકના વિશે વિચારીને તે ગભરાવા લાગ્યો. વિચાર્યું કે જો આ દવા તેણે પોતાની બીમાર માને આપી દીધી તો તે ચોક્કસ મરી જશે અને હું હત્યારો કહેવાઈશ. બાળક પણ ખૂબ નાનો હોવાને કારણે તે દવાને વાંચવાનું પણ નહીં જાણતો હોય. એક પળ તો તે પોતાની આ ભૂલને કોસવા લાગ્યો અને પત્તા રમવાની પોતાની આદતને છોડવાનો નિર્ણય કરી લીધો. પણ આ વાત તો પછી જોવાશે, હવે શું કરવામાં આવે? પેલા બાળકનું સરનામું પણ તો તે નહોતો જાણતો. એવામાં તે શું કરે? તે વિચલિત થઈ ઉઠ્યો કે સાચેમાં કેટલો વિશ્વાસ હતો પેલા બાળકની આંખોમાં. મગનને કંઈ સૂઝતું ન હતું. ઘરે જવાની તેની ઈચ્છા હવે મરી ગઈ. મુશ્કેલી અને બેચેની તેને ઘેરી વળી હતી. તેને પોલીસ અને જેલના વિચારો આવવા લાગ્યા. ગભરામણમાં તે આમ તેમ જોવા લાગ્યો. પહેલીવાર તેની નજર દિવાલના પેલા ખૂણામાં ગઈ, જ્યાં તેના પિતાએ જીદ કરીને ભગવાન શ્રી કૃષ્ણની તસવીર દુકાનના ઉદ્ઘાટન વખતે લગાવી હતી. ત્યારે પિતાએ કહ્યું હતું, ભગવાનની ભક્તિમાં ખૂબ શક્તિ છે. ભગવાન આપણને દરેક મુશ્કેલીમાંથી બચાવે છે અને આપણને હંમેશા સારા કામ કરવાની પ્રેરણા આપે છે. મગનને આ બધી વાત યાદ આવવા લાગી. આજે તેણે આ અદ્ભુત શક્તિને અજમાવવી ઈચ્છી. તેણે ઘણીવાર પોતાના પિતાને ભગવાનની તસવીર સામે હાથ જોડીને આંખો બંધ કરી પૂજા કરતા જોયા હતા. તેણે પણ આજે પહેલીવાર રૂમના ખૂણામાં રાખેલી તે ધૂળભરી કૃષ્ણની તસવીરને જોઈ અને આંખો બંધ કરી બંને હાથ જોડીને ત્યાં જ બેસી ગયો. ભગવાનની સામે રડતા રડતા પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ, આજે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તારો ગુનેહગાર છું.
આજે એક અજાણી સ્ત્રી અને તેના બાળકની જિંદગી તારા હાથમાં છે. મારી ભૂલને માફ કરી દે પ્રભુ. મેં આજ સુધી તારી પૂજા નથી કરી, પણ આજે હું તારી સામે હાથ જોડું છું. કોઈ ચમત્કાર કરી દે પ્રભુ, કોઈ ચમત્કાર કરી દે. એ સ્ત્રીને બચાવી લે. થોડો સમય વીતી ગયો. મગન એમ જ બેસી રહ્યો. તેની આંખોમાંથી આંસુ રોકાતા નહોતા. ત્યારે દુકાનનો દરવાજો કોઈએ ખખડાવ્યો. મગનને લાગ્યો કે કોઈ બીજો ગ્રાહક આવ્યો હશે. તેણે આંસુ લૂછ્યા અને દરવાજો ખોલ્યો તો સામે તે જ બાળકને જોઈને હેરાન રહી ગયો. તે બાળક હાંફી રહ્યો હતો. મગનને પરસેવો થવા લાગ્યો. તે ખૂબ અધીરો થઈ ઉઠ્યો. પરસેવો લૂછતા તેણે કહ્યું, શું વાત છે બેટા? તારે શું જોઈએ છે? તારી મા ઠીક તો છે ને?
બાળકની આંખોમાંથી પાણી છલકાવા લાગ્યું. તેણે અટકતા અટકતા કહ્યું, કાકા, કાકા, માને બચાવવા માટે હું દવાની શીશી લઈને ભાગી રહ્યો હતો. ઘરની નજીક પહોંચી પણ ગયો હતો. વરસાદના કારણે આંગણામાં પાણી ભર્યું હતું અને હું લપસી ગયો. દવાની શીશી મારા હાથમાંથી પડીને તૂટી ગઈ. શું તમે મને એ જ દવાની બીજી શીશી આપી શકો છો, કાકા? બાળકે ઉદાસ થઈને પૂછ્યું. હા હા, કેમ નહીં, મગનને રાહતનો શ્વાસ લેતા કહ્યું. ભગવાનનો લાખ લાખ આભાર કે શીશી તૂટી ગઈ. લે, આ સાચી દવા. બાળકે દવા લીધી અને નીચું જોતા કહ્યું, પણ મારી પાસે તો પૈસા નથી. પેલા બાળકે અચકાતા આ કહ્યું. મગનને તેના પર દયા આવી. કોઈ વાત નહીં, તું આ દવા લઈ જા અને તારી માને બચાવ. જા, જલ્દી કર, પૈસાની ચિંતા ના કરીશ. અને હા, આ વખતે જરા સંભાળીને જજે. સારું કાકા, કહેતો તે ખુશીથી ચાલ્યો ગયો. હવે મગનના જીવમાં જીવ આવ્યો. ભગવાનને ધન્યવાદ આપતા પોતાના હાથોથી તે ધૂળ ભરેલી તસવીરને લઈને પોતાની ધોતીથી લૂછવા લાગ્યો અને પોતાની છાતીએ લગાવી લીધી. અને તેને વિશ્વાસ થઈ ગયો કે જો સાચા દિલથી ભગવાનને યાદ કરીએ તો ભગવાન તેની રક્ષા જરૂર કરે છે. તે ઝહેરને પણ અમૃત બનાવી દે છે અને ભગવાન તેમના બધા સંકટ હરી લે છે. મિત્રો, જ્યારે આપણને આવતા જન્મનું જ્ઞાન જ નહીં હોય તો આપણે કેમ ફક્ત સારા જ કર્મ કરીએ? આ એક મોટો સવાલ છે. કેવી રીતે જાણીએ કે કોઈ ઘટના આપણા પૂર્વજન્મના કર્મનું પરિણામ છે કે આ જન્મના કર્મનું? કયા કર્મોના પ્રભાવથી કિન્નરોનો જન્મ થાય છે? શું સાચે પૂર્વજન્મના કર્મનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? તો આ વાત તો તમે બધા પણ જોઈ જ રહ્યા છો કે આપણી લગ્ન નથી થયા તો તેનું કારણ આપણે પોતે જ છીએ. આપણે સમયસર નિર્ણય નથી લીધા. કારણ કે ગરીબ પેદા થવું કોઈ ખોટી વાત નથી, પરંતુ ગરીબ જઈ મરી જવું ખૂબ જ ખોટી વાત છે. કારણ કે જો આપણા હાથ પગ સાજા સારા છે તો આપણે બધું જ કરી શકીએ છીએ. અને આજકાલ તો જે લોકોના હાથ પગ પણ નથી તે લોકો પણ દેશમાં નામ કમાઈ રહ્યા છે, પોતાની કિસ્મત જાતે લખી રહ્યા છે. આ વાત બિલકુલ સાચી છે કે જન્મથી મૃત્યુ સુધી જે કંઈ પણ મળે છે એ બધા પૂર્વ કર્મના ફળ છે. આ બધા સંજોગરૂપી કર્મફળ મેળવતી વખતે અજ્ઞાનતાથી આપણે નવા કર્મ બીજ વાવીએ છીએ અથવા નાખીએ છીએ, જેનું ફળ આપણને જરૂર મળશે. આ એક ખેતી જેવું છે, જેમ ખેડૂત ખેતરમાં બીજ વાવે છે. ઉદાહરણ તરીકે, પાકી કેરી ખાધા પછી જ્યારે આપણે તેનો ગોટલો જમીનમાં વાવીએ છીએ અને ખાતર પાણી વગેરે આપીએ છીએ તો તેનું ફળ તરત નથી મળતું, પરંતુ ચાર પાંચ વર્ષ પછી પહેલું ફળ ગરમીની સિઝનમાં જ મળે છે. એવો જ આપણા કામોના ફળનો હિસાબ કિતાબ છે.
પૂર્વજન્મમાં જો આપણે કોઈને દુઃખ આપ્યું તો આ જન્મમાં આપણે તે દુઃખના ત્રણ ચાર ગણા દુઃખ આ જન્મમાં પામીએ છીએ. વ્યાજની જેમ સુખ આપ્યું તો તે પણ ત્રણ ચાર ગણું થઈને મળે છે. આ જન્મમાં મળવાવાળા સુખ દુઃખના પ્રમાણને જોઈને આપણે સમજવું જોઈએ કે જેવું આપણે કર્મ કર્યું, જેવું વાવ્યું તેવું ફળ મળ્યું, તો આપણને આખું જગત અથવા જે પણ માણસ આપણને મળે છે તે નિર્દોષ જ દેખાશે અને આપણને સતત ખૂબ શાંતિ રહેશે. પોતાના દોષથી આખું જગત નિર્દોષ દેખાશે. હવે મિત્રો, તમારા મગજમાં આ સવાલ આવ્યો હશે કે શું આ સાચું છે કે આપણું નસીબ પહેલાંથી જ નક્કી હોય છે? શું ઈશ્વર એટલા નબળા અને લાચાર છે કે આ જન્મના કર્મોનું ફળ આવતા જન્મમાં આપે છે? શું આ સત્ય છે કે માણસના કર્મોની સજા તેના પાછલા જન્મોના કર્મો મુજબ જ મળે છે? આ નિષ્કામ કર્મની વાત શું છે? એવું કેમ કહેવાય છે કે સંસાર કર્મ પ્રધાન છે? શું આ સાચું છે? પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં પણ મળે છે? બધા કર્મોનું ફળ તરત મળે તે જરૂરી નથી. જે કર્મોનું ફળ પૂર્વજન્મમાં નથી ભોગવ્યું તે આ જન્મમાં ભોગવવું પડશે, ફરીથી ભોગવવાની જરૂર નથી. જી હા, આ સો ટકા સાચું છે. શું આજે આપણા જીવનમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે આપણા પાછલા કામોના કારણે છે કે પછી આ જન્મના કર્મોની સજા કે ઇનામ આ જ જન્મમાં મળી જાય છે? પાછલા જન્મોના ભેગા થયેલા કર્મોથી આ જન્મ મળ્યો છે, પરંતુ કંઈ પણ બનવા માટે આ જન્મના કર્મોનું હોવું પણ ખૂબ જરૂરી છે. કર્મ કર્યા વગર કંઈ નથી થતું. ભેગા થયેલા પૂર્વજન્મોના અને ક્રિયાશીલ વર્તમાન જીવનના બંને પ્રકારના કર્મોનું ફળ આપણું જીવન છે. હવે શું પાછલા જન્મના કર્મોને ટાળી શકાય છે? બિલકુલ. તલવારનો ઘા સોયનો ઘા બનીને આવશે. જીવનમાં કર્મ પ્રધાન છે. જેમ ભૂખ્યું વાછરડું ભૂખ લાગવા પર માને શોધી જ લે છે દૂધ પીવા માટે, તે જ રીતે કર્મ પણ છે. પરંતુ જ્યારે આપણે સદગુરુના શરણે જઈએ છીએ કે આપણું જીવન ઈશ્વર ભક્તિ કે માનવ સેવામાં લગાવીએ છીએ, બીજાનું ભલું કરીએ છીએ, ત્યારે નસીબ મોટો પથ્થર બનીને આપણી ઉપર પડીને જે ઈજા આપવાનું હતું, જેને કદાચ આપણે સહન ન કરી શકતા, તે પથ્થર નાના નાના ટુકડા બનીને જીવનમાં પડશે, જેને આપણે સરળતાથી સહન કરી નસીબ પૂરું કરી લઈશું. જીવનમાં ઘણા ઉદાહરણ મેં જોયા છે, ખુદ પર અને અન્ય પર. નસીબને ટાળવા માટે અનેક ગણા ધર્મ, સારા કર્મ, સદગુરુ શરણથી શું જન્મના કર્મોને ટાળી શકાય છે? હા, પુણ્ય કરવાથી કર્મભોગ ટાળી શકાય છે, પણ પૂરું નથી થતું. માત્ર પુણ્ય વધારે હોવાથી પુણ્ય ભોગ કરવાથી પાપ ભોગ પુણ્ય રહેતા ટળતો રહેશે, પરંતુ નાશ નથી થતું. શું પાછલા જન્મના કર્મોનું ફળ કે દુઃખ આ જન્મમાં પણ મળે છે?
પાછલા જન્મોના કર્મોનું ફળ આ જન્મમાં બિલકુલ મળે છે, પરંતુ તમે સારું કર્મ કરશો તો તમને લાભ આ જ જન્મમાં મળશે, અને જો તમે કોઈની સાથે ખરાબ કરશો તો તમે અપરાધ ભાવથી ઘેરાયેલા રહેશો. ન કેવળ પાછલા એક જ જન્મનું, પરંતુ જ્યાં સુધી કોઈ કર્મની ચૂકવણી નથી થતી ત્યાં સુધી પાછલા અનેક જન્મોના કર્મ પણ ભેગા રહી શકે છે. આ ઈશ્વરીય વ્યવસ્થા છે, આને પૂરેપૂરું કોઈ નથી જાણી શકતું. જ્યારે આપણો જન્મ જ પાછલા જન્મના કર્મોના આધાર પર થાય છે, તો પાછલા જન્મના કર્મોના ભોગ પર શંકા કેમ? અને જેને આપણે બધા ભાગ્ય કહીએ છીએ તે પણ તો કર્મફળ જ છે. પહેલાં કરેલા કર્મ જે પાછલા જન્મોમાં જીવે કર્યા છે તેનાથી જ તેના સંસ્કારોનું નિર્માણ થાય છે. આ જીવની યાદમાં ભેગા થતા રહે છે.
આ સંસ્કારોનો અમુક પસંદ કરેલો ભાગ વર્તમાનના જીવનમાં ભોગવવા માટે પસંદ કરવામાં આવે છે. આ પસંદ કરેલા સંસ્કારના ભાગને પ્રારબ્ધ કહે છે. જો પ્રારબ્ધમાં સારા કર્મોથી બનેલા સંસ્કાર પસંદ થયા હશે તો જીવને વર્તમાનમાં સારા ભોગ ભોગવવા પ્રાપ્ત થશે. આવી જ રીતે મિશ્ર અને ખરાબ પ્રારબ્ધને પણ સમજવું જોઈએ. જો કે પ્રારબ્ધ ભોગવવામાં કોઈ પ્રકારની સ્વતંત્રતા જીવની નથી, કારણ કે ઈશ્વરે જેવું પ્રારબ્ધ રચ્યું છે તેવું ભોગવવું પડશે. પરંતુ નવું કર્મ કરવા માટે જીવ સ્વતંત્ર છે. કર્મ કરવામાં કોઈ ગુલામી ઈશ્વરે જીવ પર નથી થોપી. જીવ ઈચ્છે તો સારા કર્મ કરે કે ખરાબ, તે જ તેનું ફળ ભોગવશે. જો કોઈનું પ્રારબ્ધ ઉત્તમ છે તો એ જીવના ભોગ ઉત્તમ દેખાશે. જો તે ખોટા કર્મ પણ કરી રહ્યો છે તો જ્યાં સુધી ઉત્તમ ભોગ સમાપ્ત ન થઈ જાય તે ઉત્તમ ફળ ભોગવતો દેખાશે. પણ અત્યારે તો તે ખરાબ કર્મ ખૂબ કરી રહ્યો છે. જેવો તે જીવનો ઉત્તમ ભોગ સમાપ્ત થઈ જશે તેના ખરાબ કર્મોનું ફળ ભોગવવાનું શરૂ થઈ જશે અને દુઃખ ચાલુ થશે. એટલે જે પહેલાં કરેલા કર્મ છે તે વર્તમાનનું ભાગ્ય છે અને જે અત્યારે વર્તમાનના કર્મ છે તે આવનારું ભાગ્ય બનાવશે. જે જન્મમાં કર્મ કરીએ છીએ, જો કોઈ કારણસર તે જ જન્મમાં ફળ પ્રાપ્ત ન થયું તો આગળના કોઈ જન્મમાં તેનું ફળ મળે છે. દેવી ભાગવતમાં બતાવવામાં આવ્યું છે અને ભવિષ્ય પુરાણ કહે છે, આ જન્મમાં કરેલા કર્મ બીજા જન્મમાં પ્રાપ્ત થાય છે. ભીષ્મ પિતામહ તીરની શૈયા પર પડ્યા પડ્યા પ્રાણ ત્યાગ્યા. આ તેમના સો જન્મ પહેલાંનું કર્મફળ હતું. શું પૂર્વજન્મમાં કરેલા કર્મોનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? બે વર્ષની બાળિકા સાથે અત્યાચાર થાય છે. જો કોઈ કહે કે ભગવાને તેને જૂના જન્મોના પાપની સજા આપી છે, તો એવી વાતો પર હું વિશ્વાસ નથી કરતો.
આટલો ક્રૂર તો કોઈ પણ દેશનો કાયદો નથી. જે કોઈ પણ ભૂલની એવી પશુ જેવી સજા આપે, તો પછી તે ભગવાન, જે સૌનો પાલનહાર છે, દયાળુ છે, તે આવું કેવી રીતે કરી શકે? જ્યારે આપણને આપણો જૂનો જન્મ યાદ નથી, તો પછી જૂના જન્મના કર્મોનું ફળ આવતા જન્મમાં મળવાનો અર્થ પણ શું છે? કોઈ માણસ આ જન્મમાં આંધળા પાપ કરતો જાય છે અને ભગવાન તેને જૂના જન્મના કર્મોના કારણે ખુશીઓ આપે, આ તો ખૂબ જ અજીબ વાત થઈ. પાછલા જન્મના કર્મોનું ફળ આ જન્મમાં કેમ, તે જ જન્મમાં કેમ નહીં હિસાબ બરાબર કરવામાં આવે? પાછલા જન્મમાં જે હતો તે માણસ કોઈ બીજો હતો. ગીતામાં કહેવાયું છે કે આત્મા જૂના વસ્ત્ર છોડીને નવા વસ્ત્ર ધારણ કરી લે છે. એટલે આ નવા જન્મમાં નવા વસ્ત્રરૂપી શરીરવાળો માણસ પણ કોઈ બીજો છે. કોઈ એક માણસના કર્મોનું ઇનામ કે સજા કોઈ બીજા માણસને ન આપી શકાય. આ અન્યાય છે અને બે વર્ષના બાળકને સજા આપવી તો અત્યંત અજ્ઞાનતા છે. તો તમે કહેશો કે પછી એવું થાય છે કેમ કે કોઈ માણસ પાપ પણ કરે તો પણ સમૃદ્ધ થાય છે અને કોઈ માણસ ઈમાનદાર હોવા છતાં પણ મુશ્કેલીઓ સહે છે? આ જ સવાલ બધી સમસ્યાઓનું કારણ છે. આ જ સવાલનો જવાબ આપવા માટે જૂના જન્મોના કર્મોના ફળવાળી સ્પષ્ટીકરણ આપી દેવામાં આવ્યું છે. આ સવાલનો જવાબ આપવો અતિ આવશ્યક છે, કારણ કે આ ખૂબ જ ખતરનાક સવાલ છે.
એવો સવાલ મગજમાં આવી જાય તો માણસ નાસ્તિક બની શકે છે. અર્થાત ભગવાને દુનિયા બનાવી તો ખરી, પરંતુ હવે દુનિયા પોતે ચાલી રહી છે કે પછી તે પોતે, એવો કોઈ જવાબ મળી શકે છે કે ભગવાન કોઈ સ્કૂલ પ્રિન્સિપલની જેમ સ્કૂલના મામલામાં કેવળ ક્યારેક ક્યારેક દખલ દે છે. સૌથી મોટી વાત એ છે કે તે વિચારવા લાગશે, તે નહીં માને કે બધું ભગવાન કરાવી રહ્યા છે અને જે થાય છે તે સારા માટે થાય છે. જે થાય છે તે તેને સારા બનાવવા માટે સંઘર્ષશીલ થઈ જશે. કોઈ માણસ પોતાના હિન્દુ કે મુસ્લિમ હોવા પર ગર્વ નહીં કરે, કારણ કે જ્યારે તેણે એના માટે કંઈ કર્યું જ નથી તો ગર્વ કેવો? એટલે બતાવવામાં આવે છે કે આ જૂના જન્મોના કર્મોનું ફળ છે. માણસ આવતા જન્મમાં પણ તે જ ધર્મમાં પેદા થવાની ઈચ્છા વ્યક્ત નહીં કરે. તે જાણી જશે કે બધા ધર્મોના લોકો એક જ ભગવાને બનાવ્યા છે. તેનું હિન્દુ હોવું માત્ર એટલા માટે છે કારણ કે તે હિન્દુ પરિવારમાં જે પણ બાળક પેદા થાય તો તે હિન્દુ જ હોય. આની પાછળ ભગવાનની કોઈ યોજના નથી. હિન્દુ ઈચ્છે તો ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ બની શકે છે અને મુસ્લિમ હિન્દુ બની શકે છે. આનાથી પણ વધારે રસપ્રદ તો એ છે કે મુસ્લિમ હોવા છતાં પણ વેદ કે ગીતા વાંચવા પર કોઈ રોક નથી. હિન્દુ પણ વિના ધર્મ પરિવર્તન કર્યા વિના વાંચી શકે છે. એક મજૂર પોતાના ઉપર થઈ રહેલા અન્યાયને પોતાનું નસીબ માનીને ચૂપ રહેવાને બદલે તેની વિરુદ્ધ અવાજ ઉઠાવશે. તે જાણી જશે કે કોઈના મોંઘા કપડાને સલામ કરવાની કોઈ જરૂર નથી. તે જાણી જશે કે ભગવાન તેના બાળકોના ભૂખથી ટળવળવા માટે જવાબદાર નથી.
ભગવાન તેના બાળકોને મજૂર બનવા માટે મજબૂર નથી કરતા, પરંતુ એક વ્યવસ્થા છે જે અમીરને અમીર અને ગરીબને ગરીબ બનાવવા પર તુલેલી છે. જો આપણે આપણા કર્મોનું ફળ આ જ જન્મમાં પામીએ તો આપણે કદાચ ક્યારેય આનું કારણ સમજી શકીએ કે ભગવાન કર્મની સજા આ જ જન્મમાં કેમ નથી આપતા. આવતા જન્મમાં તો આપણને કંઈ કર્મ યાદ પણ નથી હોતા, પછી આપણે તો ભગવાનને ફરિયાદ કરીએ છીએ કે આપણી સાથે આવું કેમ? આ જ જન્મમાં હોય તો આપણને ભૂલનો અહેસાસ થાય અને આપણે સુધારી શકીએ. કર્મફળનો સિદ્ધાંત માનવ જીવનને દિશા આપવા માટે. જ્યાં ગરીબી હતી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો અને જ્યાં અમીરી હતી ત્યાં પુનર્જન્મનો સિદ્ધાંત ચાલ્યો. ભારતમાં અમીર દેશ હતો તો અહીં ધન અને શક્તિથી સંપન્ન લોકોને ખરાબ કર્મ કરશો તો આવતા જન્મમાં ભોગવશો, આ ડર બતાવવામાં આવ્યો, જેનાથી સંપત્તિના નશામાં ચૂર માણસ અધર્મ કરવાથી ડરે. પરંતુ જ્યાં ગરીબી હતી ત્યાં આ પુનર્જન્મનો ડર નહોતો ચાલવાનો, કેમ કે જ્યારે આ જ જીવનમાં ફાંફા છે તો આવતા જન્મની ચિંતા કોને હશે? તો પછી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો કે જે પણ છે તે આ જ જીવન છે. આ જીવનનો પૂરે ઉપયોગ કરો, કર્મ કરો, ધન સંપત્તિ ભેગી કરો, ગરીબોનું ભલું કરો. જો કર્મ કરવા, શું આપણે પાછલા જન્મના કર્મ આ જન્મમાં ભોગવવા પડે છે? કર્મ કોઈ પણ જન્મનું હોય, જો ઉદયમાં આવવાનું બાકી છે તો આગળ ક્યારે પણ કોઈ પણ જન્મમાં આવી શકે છે. અત્યારે તો આ જ જન્મના મળી રહ્યા છે ત્યારે જ કહે છે, જેવું વાવશો તેવું જ લણશો. તો આપણે હંમેશા સારા જ કર્મ કરવા જોઈએ અને ખરાબ કર્મોથી બચવું જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો તમને મારો આ વિડીયો? કમેન્ટ, લાઇક, શેર જરૂર કરો અને આવા જ વિડીયો મેળવવા માટે આ માહિતી અમે Bhakti Puran ચેનલ પરથી રજૂ કરી રહ્યા છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.